સમીકરણો ઉકેલવાના છે. બહુ જ સરળ દાખલો આપેલો છે કે પહેલામાં એવું કીધું એક્સ વાય ઝેડ ઉકેલો, તો આપણે ડાયરેક્ટ બે શ્રેણિકો છે ને સરખાવવાના જ છે. તો એક્સ વાય બરાબર 4, ઝેડ બરાબર 3, એક્સ બરાબર 1, 5 બરાબર 5 તો હોય જ. તો આપણે એક્સ વાય ઝેડ શોધવાના, એટલે આ રીતે એક્સ વાય ઝેડ ડાયરેક્ટ સરખાવી શકીએ, બરાબર છે. પરંતુ બીજા દાખલાની અંદર એક્સ પ્લસ વાય બરાબર 6, A11 B11 સાથે સરખાવો તો એક્સ પ્લસ વાય બરાબર 6 અને A22 B22 સાથે સરખાવો તો એક્સ વાય બરાબર 8. તો આપણને આદેશની રીતે આવડે છે ઉકેલવા માટેની કે એક્સની કિંમત સમીકરણ 2માંથી 1માં મૂકો કાં તો 1માંથી 2માં મૂકીએ. 1 અને 2ને ઉકેલતા, 1 અને 2 ને ઉકેલતા અથવા તો એના પરથી વાયની જગ્યાએ 6 માઇનસ એક્સ લખી શકીએ, બરાબર છે. તો વાયની જગ્યાએ લખાશે, આપણે આ વાયને કરતા બનાવો તો 6 માઇનસ એક્સ એ આમાં મૂકવાના છે. તો આપણે એક્સ ઇન્ટુ વાયની જગ્યાએ 6 માઇનસ એક્સ બરાબર 8. તો અહીં એક દ્વિઘાત સમીકરણ મળશે જે કંઈક આ મુજબનું હશે. માઇનસ એક્સ સ્ક્વેર જમણી બાજુ લાવો તો plus x square, plus six એક્સને જમણી બાજુ લાવો તો માઇનસ સિક્સ એક્સ અને પ્લસ 8 જે આપેલા છે જમણી બાજુમાં, તો ડાબી બાજુમાં વધે 0. તો આમ દ્વિઘાતના અવયવો બનશે એક્સ 4 દુ 8, એટલે કે x minus 4 x minus 2 બરાબર 0. તો બંનેમાંથી એક 0 હોય જ, તો એક્સ બરાબર 4 અને એક્સ બરાબર 2 શક્ય બને. તો આમ જોઈ શકાય કે એક્સ જો 4 હોય તો વાય બરાબર 4 વત્તા 2 6 અથવા તો 4 દુ 8, તો વાય 2 મળે, અને જો એક્સ બરાબર 2 હોય તો વાય 4 મળે, જે બંને માટે અસ્તિત્વ ધરાવે છે. પરંતુ ઝેડ કીધું તો ઝેડ વાળું પદ સરખાવો તો અહીં આપણને દેખાય છે કે 5 પ્લસ ઝેડ બરાબર 5 મળશે. A21 B21 સાથે સરખાવી શકાય, તો આમ ઝેડ બરાબર 0, બરાબર છે. તો આ રીતે સમીકરણ ઉકેલતા તો દરેક વિદ્યાર્થી મિત્રો 10મા ધોરણમાં શીખેલા જ છે, ખાલી સરખાવતા તમને અહીં આવડવું જોઈએ. ચલો, એમાં ત્રીજો પ્રશ્ન છે, તેમાં પણ આપણે x plus y plus z બરાબર 9 આપેલા છે. કેમ કે સ્તંભ શ્રેણિક છે, એક જ સ્તંભ આવેલો છે એટલે આને સ્તંભ શ્રેણિક કહીશું. અહીં પણ સ્તંભ શ્રેણિક જ છે, તો એક જ સ્તંભ હોય તો એને સ્તંભ શ્રેણિક કહેવામાં આવે છે. અને સ્તંભ શ્રેણિકમાં આપણે સરખાવવામાં આવે કે x plus y plus z બરાબર 9, તેવી રીતે એક્સ પ્લસ ઝેડ બરાબર 5 તથા વાય પ્લસ ઝેડ બરાબર 7 આપેલા છે.
તો પછી એક્સ વાય ઝેડની કિંમત શોધો. તો અહીંયા આપણે એવું કરી શકીએ કે આ બંનેની બાદબાકી કરી દો તો એક્સ કેન્સલ, ઝેડ કેન્સલ, 9માંથી 5 જાય તો 4, તો વાય બરાબર 4 મળશે. બરાબર છે. આ કિંમત આપણે બીજા સમીકરણમાં મૂકી દઈએ તો અહીંયા આપણને 4ને જમણી બાજુ લાવો તો 7માંથી 4 જાય એટલે કે 3. આ કિંમત આપણે એક્સ પ્લસ ઝેડ વાળા સમીકરણમાં મૂકીએ કે એક્સ પ્લસ ઝેડ બરાબર 5 હતા, તો આમ એક્સ બરાબર 5 માઇનસ ઝેડ, ઝેડ બરાબર 3 છે, માટે એક્સ બરાબર 2 મળે. બરાબર છે. તો આ પ્રમાણે સમીકરણ ખાલી ઉકેલવાના છે. અહીં આપણે વાય પ્લસ ઝેડ બરાબર 7 આપેલા છે. બરાબર છે. તો સમીકરણમાં ઉકેલતા 10મા ધોરણમાં શીખી ગયા છીએ એટલે બધાને આવડે જ છે વિદ્યાર્થી મિત્રો.